નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું છું આપનો દોસ્ત, આપનો ફેવરેટ ટીચર વિપુલ પટેલ. Satyam Academyમાં આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. આજે વિદ્યાર્થી મિત્રો આપણે શીખવા જઈ રહ્યા છે std ten last revision in maths chapter six, thirty માર્ક્સના questions. વિદ્યાર્થી મિત્રો, એઝ you know આપણે દર વખતે પેપર બનાવીએ છીએ, એમ આ ચેપ્ટરમાં પણ ત્રીસ માર્ક્સના ક્વેશ્ચન્સ છે. અહીંયા વિદ્યાર્થી મિત્રો તમને જનરલ ઓપ્શન વધારે મળે છે. પ્રકરણનો કુલ ગુણભાર વિદ્યાર્થી મિત્રો છ છે, બરાબર? એટલે કે છ માર્ક્સનું પેપર આવવાનું હતું આપણું જે પહેલાં હતું એ, અને જનરલ ઓપ્શન સાથે આ વખતે આપણાને મળશે દસ માર્ક્સ. તો તમારા માટે આ મોસ્ટ આઈએમપી ચેપ્ટર છે. બે પ્રમેયો છે તમારે તૈયાર કરવાના છે. એક તો સો ટકા આવશે, બે પણ આવી શકે, બરાબર? તો તમારે આ ખાસ તૈયાર કરવાનું છે, તો હંડ્રેડ પર્સન્ટ તમે આમાંથી માર્ક્સ ખેંચી શકશો. હું જે કંઈ મોસ્ટ આઈએમપી અહીંયા તમને પેપરમાંથી શીખવાડવા જઈ રહ્યો છું તે બહુ ધ્યાન રાખીને શીખી લેજો. શોર્ટકટ પણ વિદ્યાર્થી મિત્રો દરેક ક્વેશ્ચન્સની અંદર આવશે, તો પૂરો વીડિયો જોવાનું રાખો. જો ત્રિકોણની ત્રણેય બાજુઓના માપ નીચેનામાંથી ખાલી જગ્યા હોય તો તે કાટકોણ ત્રિકોણ છે. હવે કાટકોણ ત્રિકોણમાં આપણને ખબર છે કે બે નાની બાજુના વર્ગોનો સરવાળો ત્રીજી બાજુ જેટલો થવો જોઈએ, એટલે ત્રીજી બાજુ જેટલો થવો જોઈએ, એટલે કે એના વર્ગ જેટલો. તો અહીંયા તમે આ લાસ્ટ ડી સેક્શન જુઓ, સિત્તેર સિત્તેર ઓગણપચાસ, ચોવીસનો વર્ગ પાંચસો છોતેર અને પચીસનો વર્ગ કરો તો છસો ને પચીસ. તો આ બંનેનું ટોટલ છસો પચીસ થઈ જશે, જે આ કર્ણ જેટલું થઈ જશે. માટે ડી સેક્શન એટલે કે વિકલ્પ ડી, એટલે કે વિકલ્પ ડી એ કાટકોણ ત્રિકોણ બનાવે છે. ચલો હવે આપણે જોઈએ છે સેકન્ડ ક્વેશ્ચન્સ. ત્રિકોણ એબીસીમાં બીસીને સમાંતર રેખા એબી અને એસી અનુક્રમે ડી અને ઈમાં છેદે છે. એબી, એસી, એડીના માપ આપેલા છે. એનું માપ આપણે શોધવાનું કીધું છે, તો આપણે આકૃતિ દોરી નાખીએ વિદ્યાર્થી મિત્રો સૌ પ્રથમ. ચલો એબીસીમાં બીસીને સમાંતર એબી અને એસીને અનુક્રમે ડી અને ઈમાં છેદે એવા બે બિંદુઓ દોરી દઈએ. ચલો આ ડી અને ઈ, એબી છ આપેલા છે આપણાને, એટલે આખી બાજુની સાઈડ છ છે. એસી આઠ છે, એડી એક પોઈન્ટ પાંચ છે અને આપણાને એ શોધવાના કીધા છે. અહીંયા વિદ્યાર્થી મિત્રો તમે જાણો છો એ રીતે અહીંયા તમારે મોઢે કરી દેવાના છે. અહીંયા આપણને ઉપરનો ટુકડો શોધવાનો કીધો છે, તો અહીંયા આપણને ઉપરનો ટુકડો આપેલો છે, બરાબર? એટલે કે આ ભાગ આપેલો છે. તો અહીંયા આપણી ફોર્મ્યુલા આવી બનશે, એડી અપોન આખી બાજુ લઈશું એટલે કે એબી, અહીંયા લઈશું એઈ અપોન એસી.
અહીંયા આપણે માપ લખી દઈએ વિદ્યાર્થી મિત્રો, એટલે આપણને ઇઝીલી ખ્યાલ આવી જાય. ચલો એડી અહીંયા વન પોઈન્ટ ફાઈવ મૂકીશું, એ બી છ છે, આના ચાર ગણા થઈ ગયા, એ શોધવાના છે અને આ છે આઠ. ચોકડી ગુણાકાર કરીને વિદ્યાર્થી મિત્રો તમે સોલ્યુશન આપી દેજો, બે બે આવશે જવાબ. અને હું તમને શોર્ટકટ બી સમજાવી દઉં કે આ છઠ્ઠો છે એનો ચોથો ભાગ આ છે એક પોઈન્ટ પાંચ, તો આનો ચોથો ભાગ થઈ જાય બે, તો અહીંયા તમારો જવાબ આવે બે. ચોકડી ગુણાકાર કરી દો. ચલો હું તમને ગણતરી બતાવી જ દઉં. વન, આ છ અહીંયા ગુણાશે, પછી ભાગાકારમાં જતા રહે એટલે છેદમાં છ લખી દઈએ. બે વડે છેદ ઉડાડ દો, બે તરી છ, બે ચોક આઠ, અહીંયા ત્રણ વડે ભાગી દઈશું એટલે ઝીરો પોઈન્ટ પાંચ આવશે. ચાર ગુણ્યા ઝીરો પોઈન્ટ પાંચ એટલે વીસ થશે ને એક પોઈન્ટ કપાઈ ગયો એટલે બે. તો આ રીતે તમારો જવાબ આવી જશે બે. તો I hope કે વિદ્યાર્થી મિત્રો તમને વિભાગ એના બંને ક્વેશ્ચન સારી રીતે આવડી ગયા છે. ચલો હવે આપણે જોઈએ વિભાગ બી. વિભાગ બીની અંદર વિદ્યાર્થી મિત્રો બે માર્ક્સના દસ ક્વેશ્ચન્સ લીધેલા છે, એટલે મોટા ભાગની ગણતરીઓ તમારી આની અંદર આવી જશે. ચલો અહીંયા આપણને ડીઈ સમાંતર બીસી આપેલો જ છે, અહીંયા માપ પણ આપેલા છે, એડી વન પોઈન્ટ ફાઈવ છે, ડીબી ત્રણ સેન્ટીમીટર છે, એટલે આના કરતાં આ ડબલ છે. જો વિદ્યાર્થી મિત્રો સિમ્પલ છે, આ ટુકડા કરતાં નીચેનો ટુકડો ડબલ હોય તો આના કરતાં આ પણ ડબલ હોય. ગણતરી તમારે ઉપરના જેમ જ કરી દેવાની, હું સૂત્ર લખીને બતાવી દઉં છું. ઈસી થઈ જશે તમારો આના કરતાં ડબલ એટલે કે બે. તો સૂત્ર કયું આવશે વિદ્યાર્થી મિત્રો? તો જો અહીંયા ઉપરનો ટુકડો ઉપરનો ટુકડો માપ આપેલું છે, અહીંયા નીચેના ટુકડાનું માપ આપ્યું છે અને અહીંયા શોધવાનો કીધો છે. તો તમારું સૂત્ર આ રીતે બનશે, એડી અપોન નીચેનો ટુકડો લઈ લઈશું એટલે કે ડીબી અથવા બીડી તમે કંઈ પણ લખી શકો છો, is equal to A E upon E C. હવે આ તમારે છે. ચલો ચોથો ક્વેશ્ચન જોઈએ. બિંદુઓ ઈ અને એફ ત્રિકોણ પીક્યુઆરની બાજુઓ અનુક્રમે પીક્યુ અને પીઆર પર આવેલા છે. આકૃતિ અહીંયા દોરું છું ફોર્થ નંબરની. ઈ અને એફ એ પીક્યુઆરની બાજુઓ પીક્યુ અને પીઆર ઉપર, એટલે અહીંયા ઈ એફ આવી જશે. આનું નામ આપી દઈએ પી ક્યુ આર. પીઈ ચાર છે, ક્યુઈ ચાર પોઈન્ટ પાંચ છે, પીઈ આઠ છે, અહીંયા નવ છે. તો આપણાને કીધું છે કે શું આ સમાંતર છે? તો વિદ્યાર્થી મિત્રો તમારે આ રીતે બંનેનું સૂત્ર મૂકવાનું છે, સેમ ટુ સેમ અહીંયાથી તમે સૂત્ર બનાવો, બરાબર. હું તમને બીજી પણ રીતે સમજાવું છું શોર્ટકટ, પછી જરાક ધ્યાન રાખજો. P E upon E Q E Q એ જ રીતે અહીંયા પીએફ અપોન એફ આર, બરોબર? અહીંયા તમે બંનેનો ભાગાકાર કરશો તો તમારો જવાબ આ જ આવી જશે બંને બાજુ. અહીંયા four upon four point five છેદ ઉડતા નથી, અહીંયા આઠ અને નવ છે તો એને બે વડે ભાગી નાખીએ તો ઉપર ચાર નીચે ચાર પોઈન્ટ પાંચ, તો બંને બાજુ સરખું સરખું થઈ ગયું, માટે આ સમાંતર છે. બીજો રસ્તો જુઓ, આના કરતાં આ ડબલ છે તો આના કરતાં આ ડબલ હોવા જોઈએ, તો છે હા, તો બંને સાચું છે, માટે ઈએફ સમાંતર ક્યુઆર થાય તો આપણો જવાબ આવશે હા, ઈએફ સમાંતર ક્યુઆર છે. બોલો, છે ને ઇઝી વિદ્યાર્થી મિત્રો? ચલો હવે આપણે જોઈએ નેક્સ્ટ, એટલે કે ક્વેશ્ચનની દિવાલને અડેલી છે એવી રીતે ગોઠવેલી જેથી તેનો નીચેનો છેડો દિવાલથી બે પોઈન્ટ પાંચ મીટર દૂર રહે અને ઉપરનો છેડો જમીનથી છ મીટર ઊંચે બારીને અડકે છે, તો નિસરણીની લંબાઈ શોધો. ચલો આ ટુ પોઈન્ટ ફાઈવ છે, આ સિક્સ છે, તો નિસરણીની લંબાઈ શોધવાની છે, એટલે કે પાયથાગોરસનો પ્રમેય લગાવવાનો છે, એકદમ ઇઝી છે. તો પાયથાગોરસનો પ્રમેય શું લગાવી દઈશું વિદ્યાર્થી મિત્રો? તો ચલો આનું નામ એબીસી આપું તો એસી સ્ક્વેર બરાબર A B square plus B C square, અથવા તમે લખી શકો એસી બરાબર વર્ગમૂળમાં A B square plus B C square. ચલો અહીંયા આપણે કિંમતો મૂકી દઈએ તો એબી એટલે કે છાયો છાયો છત્રીસ અને બીસી એટલે ટુ પોઈન્ટ ફાઈવનો સ્ક્વેર તો બે તરી છ, છ પોઈન્ટ પચીસ, છત્રીસ ને છ બેતાલીસ પોઈન્ટ પચીસ, બેતાલીસ એટલે છ સિત્તા બેતાલીસ થાય વિદ્યાર્થી મિત્રો. આ શોર્ટકટ મેં આગળ ઘણા બધા વિડીયોમાં શીખવાડેલા છે. છ સિત્તા બેતાલીસ એટલે છ પોઈન્ટ પાંચ આનું વર્ગમૂળ નીકળી જશે, તો આપણો જવાબ આવશે છ પોઈન્ટ પાંચ મીટર નિસરણીની લંબાઈ. પી અને ક્યુ અનુક્રમે એબી અને એસીના મધ્યબિંદુઓ છે. ત્રિકોણ એપીક્યુનું ક્ષેત્રફળ બાર વર્ગમૂળમાં ત્રણ હોય તો એબીસીનું ક્ષેત્રફળ શોધો. હવે ધ્યાન રાખજો વિદ્યાર્થી મિત્રો, આ મધ્યબિંદુ છે તો આ ઉપરનો ટુકડો એક હોય તો નીચેનો ટુકડો પણ એક હોય અને આખી સાઈડ થઈ જાય બે. કેમ આપણે આખી સાઈડ લેવી પડે? કારણ કે આપણે એબીસીનું ક્ષેત્રફળ કીધું છે, આપણી એબી બાજુ હોવી જોઈએ. ચલો હવે આપણે અહીંયા લખી દઈશું પીક્યુઆરનું ક્ષેત્રફળ, એટલે ખાલી પીક્યુઆર લખો વિદ્યાર્થી મિત્રો. નવમાનું છે વિદ્યાર્થી મિત્રો, જુઓ એપીક્યુનું ક્ષેત્રફળ આપ્યું છે ને એબીસીનું શોધવાનું છે, તો આપણે ઉપર લખી દઈશું એપીક્યુ, એનો મતલબ થાય ત્રિકોણ એપીક્યુનું ક્ષેત્રફળ એબીસી. નવમા ધોરણમાં આપણે શીખ્યા, બરાબર? ચલો એપીક્યુનું ક્ષેત્રફળ એટલે એપીક્યુની સાઈડ લેવી પડે એટલે એની બાજુ લેવી પડે, તો આ બાજુ લઈશું એપી અપોન એબીસીની સાઈડ લેવી પડશે એટલે કે એબી આવશે, એને સંલગ્ન ક્ષેત્રફળ છે એટલે બંનેનો સ્ક્વેર કરી દેવાનો, બરાબર? ચલો હવે આપણે જોઈએ એપીક્યુનું ક્ષેત્રફળ બાર વર્ગમૂળમાં ત્રણ એબીસીનું આપણે શોધવાનું છે. અહીંયા થશે વન, અહીંયા થશે એબી એટલે ટુ થઈ જશે, તો બેનો વર્ગ ચાર, ચાર ગુણાકારમાં જતા એટલે બાર ચોક અડતાલીસ વર્ગમૂળમાં ત્રણ. એબીસી અહીંયા ગુણાકારમાં આવશે તો એબીસી એકા એબીસી અને આ ચાર અહીંયા ગુણાઈ ગયા એટલે બાર ચોક અડતાલીસ વર્ગમૂળમાં ત્રણ, વર્ગમૂળમાં ત્રણ. તો આ થઈ ગયો તમારો જવાબ. અહીંયા વિદ્યાર્થી મિત્રો આપણે એક લાઈન આગળ લખવી પડે, બરાબર, કે એ પી ક્યુ ત્રિકોણ એ પી ક્યુ સમરૂપ ત્રિકોણ એ બી સી છે, બરાબર. આ મધ્ય બિંદુઓ છે અને એને આપણે પ્રૂફ કરવાની આવે તો તમારે કરી દેવાની. આ બંને બાજુઓ સરખી છે, આ ખૂણો એકનો એક ખૂણો થાય અને આ બંને બાજુઓ સરખી થશે, બરાબર, એટલે એનું પરિણામ સરખું આવશે. One upon two one upon two લઈને બી તમે કરી શકો છો અને આ ખૂણો અંતર્ગત ખૂણો બનાવીને, અથવા ડાયરેક્ટ આટલું લખી નાખજો, ચાલશે, કોઈ પ્રોબ્લેમ નથી. ચલો નેક્સ્ટ એક્ઝામ્પલ જોઈએ, પ્રશ્ન નંબર સાત. ખરું છે કે ખોટું તે જણાવો. એક ચોરસની બાજુ દસ સેન્ટીમીટર છે તો તેના વિકર્ણની લંબાઈ દસ વર્ગમૂળમાં ત્રણ સેન્ટીમીટર થાય. તો ચોરસની બાજુ દસ સેન્ટીમીટર આપી હોય વિદ્યાર્થી મિત્રો, એટલે આપણે આ રીતે જુઓ આ ચોરસ બતાવી દઈએ. ચલો આ દસ દસ અને આ વિકર્ણની લંબાઈ આપણે શોધવાની છે. તો વિકર્ણની લંબાઈ કેટલી થઈ જાય? તો વિકર્ણની લંબાઈ એટલે આ બે બાજુના વર્ગોનો સરવાળો, બરાબર, તો એનું વર્ગમૂળ, તો એ થઈ જશે વર્ગમૂળમાં દસનો વર્ગ એટલે કે સો પ્લસ સો, બરોબર. A B square plus B C square is equal to A C square, એ સૂત્ર તમે વાપરી શકો છો. તો અહીંયા સો વત્તા સો એટલે બસો થાય, એટલે સો ગુણ્યા બે થાય તો દસ વર્ગમૂળમાં બે આવે. અહીંયા આપણાને આપ્યું છે દસ વર્ગમૂળમાં ત્રણ, માટે વિધાન કેવું છે? ખોટું છે. ચલો એક આ બી પૂરો થઈ ગયો. નેક્સ્ટ જોઈએ, સમદ્વિબાજુ કાટકોણ ત્રિકોણ એબીસીમાં ખૂણો બી નેવુંનો છે, નેવુંનો છે. ચલો સમદ્વિબાજુ કાટકોણ ત્રિકોણ આપણે દોરી દઈએ, એ બી સી નામ આપી દઈએ. બી નેવુંનો એ બી પાંચ આપ્યો છે. હવે સમદ્વિ છે એટલે આ એ પાંચ થાય, તો આપણાને એસી શોધવાનો કીધો છે, તો ફરીથી આપણે આ જ સૂત્ર વાપરીશું. વર્ગમૂળમાં A B square plus B C square. ચલો વર્ગમૂળમાં એ બીનો વર્ગ એટલે પાયો પાયો પચીસ, આ પણ થઈ જશે પચીસ, એટલે પચીસ ગુણ્યા બે થાય તો પાંચ વર્ગમૂળમાં બે આપણો જવાબ આવશે. તો એસીની કિંમત આવશે પાંચ વર્ગમૂળમાં બે. ચલો ત્યારબાદ જોઈએ ક્વેશ્ચન નંબર નવ. આકૃતિમાં પીક્યુ સમાંતર બીસી આપેલા છે. હવે અહીંયા આકૃતિમાં વિદ્યાર્થી મિત્રો થોડીક ભૂલ થયેલી છે, તો પ્રિન્ટિંગ મિસ્ટેક છે, આપણે સુધારી નાખીએ, બરાબર.
ચલો, પીક્યુ સમાંતર ક્યુ અને આને આપી દઈએ બી અને આ બનાવી દઈએ આપણે એ. ચલો, હવે આપણે જોઈ લઈએ જે માપ આપેલા છે એ પ્રમાણે માપ લખવા પડશે આપણે. પીબી સાત પોઈન્ટ બે છે, તો આ નીચેનો છે સાત પોઈન્ટ બે. એક્યુ એક પોઈન્ટ આઠ, એક્યુ એટલે આ સાઈડ છે વન પોઈન્ટ એટ. ક્યુસી પાંચ પોઈન્ટ ચાર, ક્યુસી અહીંયા છે પાંચ પોઈન્ટ ચાર. એપી શોધવાનો એટલે ઉપરનો આપણે શોધવાનો છે એપી, બરાબર. હવે આ તમારા માટે ઇઝી થઈ ગયો. ઉપરનો ટુકડો ભાગ્યા નીચેનો ટુકડો, અહીંયા ઉપરનો ટુકડો ભાગ્યા નીચેનો ટુકડો, તો A P upon P B is equal to A Q upon Q C. અહીંયા તમે કિંમત મૂકો એટલે ઇઝીલી જવાબ આવી જાય તમારો. એપી અપોન સાત પોઈન્ટ બે, one point eight upon five point four. A P upon સાત પોઈન્ટ બે, one point eight upon five point four. હવે અહીંયા ધ્યાન રાખો, અઢાર તરી ચોપન, આ ત્રણ ગણો છે વિદ્યાર્થી મિત્રો, તો આને ત્રણ વડે ભાગો એટલે ચોવીસ તરી બોતેર, એટલે આનો જવાબ ટુ પોઈન્ટ ફોર આવે, બરાબર. આ તમને મૌખિક શોર્ટકટ શીખવાડી દીધો, ફરીથી સમજાવી દઉં છું. આના કરતાં આ ત્રણ ગણો છે નીચેનો ટુકડો, તો આના કરતાં ઉપરનો ટુકડો ત્રીજા ભાગનો કહેવાય, તો આનો ત્રીજો ભાગ કરો એટલે ટુ પોઈન્ટ ફોર આવે, તો આપણો આન્સર ટુ પોઈન્ટ ફોર જો અહીંયા આવી ગયો, બરાબર. બાકી તમારે કેલ્ક્યુલેશન કરવાનું છે, આને સામે લઈ જાઓ તો શું થશે, A P is equal to one point eight into seven point two upon five point four. Point દૂર કરી નાખો, છેદ ઉડાડ દો. ચલો, અઢાર તરી ચોપન, ચોવીસ તરી બોતેર એટલે ટુ પોઈન્ટ ફોર. આ બંનેનો પોઈન્ટ દૂર થઈ ગયો એટલે અઢાર તરી ચોપન આયા, ત્રણ આયા, ત્રણ વડે સેવન પોઈન્ટ ટુને ભાગે એટલે ટુ પોઈન્ટ ફોર આવી જશે. ક્વેશ્ચન્સ નંબર દસ છે, ત્રિકોણ પીક્યુઆર અને ડીઈએફમાં પી અને ડી બંને સરખા છે. હવે અહીંયા ધ્યાન રાખજો, આપણે આને સમરૂપ કીધા છે એટલે પહેલાં તો બે આકૃતિ દોરી દઈએ આપણે. ચલો, એકનું નામ આપી દઈશું પી ક્યુ આર, બીજાનું નહીં આપવાનું વિદ્યાર્થી મિત્રો, ધ્યાન રાખજો, એક જ ત્રિકોણનું નામ આપી દો. પી અને ડી બંને સરખા છે, તો અહીંયા જ્યાં પી હોય ત્યાં જ અહીંયા ડી મૂકવાનો, પહેલી વસ્તુ. બીજો ક્યુ સાડત્રીસ છે અને ઈ ઇઠ્યાસી છે, આ થર્ટી સેવન છે, બરોબર. હવે આ થર્ટી સેવન હોય તો આ બી થર્ટી સેવન જ હોય, તો બાકીનો ઈ ઇઠ્યાસી તો એ અહીંયા જ હોય વિદ્યાર્થી મિત્રો, આ ઇઠ્યાસી અહીંયા મૂકી દઈશું, બરાબર.
પીક્યુઆરને સમરૂપ ત્રિકોણ કયું છે? હવે આ પંચાવન આપેલો છે, ધ્યાન રાખજો. તો પંચાવન વત્તા સાડત્રીસ, આ બંનેનું ટોટલ મારો તો સાત ને પાંચ બારનો બગડો વધી એક, પાંચ નાઇન્ટી ટુ, તો આ થઈ ગયા તમારા એટી એટ. તો આ જે એટી એટ છે, અહીંયા એટી એટ છે, આ પંચાવન હતા, બરોબર. ખૂબ ખૂબ પ્રમેય બહુ થઈ ગયો, આપણે બીજા કોઈની જરૂર બી આમ પણ નથી. બે ખૂણા આપણાને ખબર પડી જાય, એના ઉપરથી આપણે ઇઝીલી લખી શકીએ છીએ. ચલો હવે ડી ઈ એફ, તો અહીંયા બાકી બચ્યો એ એફ જ હોય. તો કઈ સંગતતા થઈ? પી ક્યુ આર સંગતતા ડી એફ ઈ સમરૂપ છે. ચલો પી ક્યુ આરને સમરૂપ કયું છે? D F E. આ લખવામાં ધ્યાન રાખવાનું વિદ્યાર્થી મિત્રો, જો તમે ડી ઈ એફ લખી નાખ્યું તો ખોટું કહેવાય. તો ખૂણાની સરખામણીઓ ખાસ કરવાની, જેથી કરીને તમને ખબર પડી જશે ઇઝીલી, બરોબર. તો ચલો આ પંચાવન ને સાડત્રીસ બે આપેલા, એટલે પહેલા આપણે આ ઇઠ્યાસી શોધી નાખવાનો. હવે આ ઈ ઇઠ્યાસી આપ્યો છે એટલે આ જ્યાં ઇઠ્યાસી હોય ત્યાં આપણે આને ઇઠ્યાસી મૂકી દેવાના. તો ખુખું પ્રમેય પ્રમાણે આપણે સંગતતા આપણાને ઇઝીલી મળી જશે. ચલો નેક્સ્ટ ક્વેશ્ચન જોઈએ, પ્રશ્ન નંબર અગિયાર. ત્રિકોણ એબીસી અને પીક્યુઆરમાં એ અને ક્યુ, પીક્યુઆરમાં એ અને ક્યુ સરખા છે, બી અને આર બે સરખા છે, એબી જેમ ક્યુઆર બે જેમ ત્રણ હોય, એસી આઠ પોઈન્ટ ચાર હોય તો પીક્યુ કેટલો થાય? તો આ પણ બહુ સહેલો દાખલો છે વિદ્યાર્થી મિત્રો. જો અહીંયા આપણને સંગત, આના ઉપરથી આપણને સંગતતા ખબર પડી જાય. એ ક્યુ બી અને આર બે ત્રિકોણ સૌથી પહેલા આપણે દોરી કાઢીએ. એ બી સી સૂત્ર આપણને ખબર પડે એટલા માટે વિદ્યાર્થી મિત્રો. અને પીક્યુઆરમાં કયું આવશે એ આપણે ખૂણા ઉપરથી નક્કી કરીશું. ચલો એને સંગત કયો છે? ક્યુ, તો જ્યાં એ હોય ત્યાં ક્યુ બતાવવાનો. બી અને આર, તો અહીં બી છે એટલે અહીંયા આપણે બતાવી દઈશું આર, અને બાકી બચ્યો પી, એ અહીંયા મૂકી દઈશું. આના ઉપરથી આપણે સૂત્ર બનાવી દઈશું. તો સૂત્રમાં જુઓ, જેમ પ્રમાણ કોનું આપ્યું છે? એ બી અને ક્યુઆરનું. તો એ બી અને ક્યુઆર આપ્યા છે, શોધવાના શું કીધા છે? એસી આપેલા છે અને પીક્યુ પીક્યુ શોધવાના છે, એટલે એ રીતે આપણું સૂત્ર બની જશે. તો શું સૂત્ર બનશે વિદ્યાર્થી મિત્રો આપણું? તો ચલો અહીંયા સૂત્ર લખવું પડશે મારે, અહીં ઉપર લખી દઉં છું. A B upon Q R is equal to A C, પાછળની બે બાજુઓ એસી અપોન પીક્યુ. બસ અહીંયા કિંમત મૂકી દો એટલે આપણો જવાબ આવી જાય. ટુ અપોન થ્રી તો આપેલા જ છે આ. એસી આઠ પોઈન્ટ ચાર અને પીક્યુ શોધવાના છે. ચલો ચોકડી ગુણાકાર કરીશું એટલે ત્રણ અહીંયા ગુણાશે અને પછી આ બે ભાગાકારમાં જતા રહેશે. તો P Q is equal to Eight point four into three upon two. ચલો છેદ ઉડાડી દીધા એટલે ફોર પોઈન્ટ ટુ આવ્યા. બેતાલીસ તરી તો ત્રણ દુ છ અને ચાર તરી બાર, એટલે કે બાર પોઈન્ટ છ. આપણો જવાબ બાર પોઈન્ટ છ. તો I hope કે પ્રશ્ન નંબર અગિયાર પણ સારી રીતે આવડી ગયો હશે તમને. ચલો હવે જોઈએ આપણે પ્રશ્ન નંબર બાર. ચલો વિદ્યાર્થી મિત્રો, શરૂ કરીએ આપણે દાખલા નંબર બાર. ત્રિકોણ એબીસી સમરૂપ ત્રિકોણ ડીઈએફ છે. તેમના ક્ષેત્રફળો અનુક્રમે ચોસઠ સેન્ટીમીટર સ્ક્વેર અને એકસો એકવીસ સેન્ટીમીટર સ્ક્વેર છે. જો ઈએફ બરાબર પંદર પોઈન્ટ ચાર સેન્ટીમીટર હોય તો બીસી શોધો. એકદમ ઇઝી છે વિદ્યાર્થી મિત્રો. અહીંયા આપણાને જે સમરૂપતા આપી છે એ પ્રમાણે આપણે સૂત્ર બનાવી દઈશું. તો એબીસી નો મતલબ થાય ત્રિકોણ એબીસી નું ક્ષેત્રફળ, ડીઈએફ એટલે ત્રિકોણ ડીઈએફ નું ક્ષેત્રફળ is equal to, આ નવમા ધોરણમાં આપણે શીખ્યા હતા, બરાબર? ચલો હવે અહીંયા ધ્યાન રાખો, આ સમરૂપ છે, એમાં કઈ બાજુનું માપ આપેલું છે તમને? ઈ એફ, એટલે આ છેલ્લા બે અક્ષર છે, તો અહીંયાથી પણ છેલ્લા બે અક્ષર લઈ લેવાના, એટલે કે બીસી. તો પાછળ આપણે સૂત્ર બનાવીશું, એબીસી ઉપર છે એટલે બીસી ઉપર લખીશું, તો B C square upon E F square. તમે આકૃતિ નહીં દોરો તો પણ ચાલશે અહીંયા, કારણ કે આપણને આ સમરૂપતા ઉપરથી ઇઝીલી ખ્યાલ આવી જાય છે. ચલો હવે કિંમતો મૂકી દઈએ વિદ્યાર્થી મિત્રો. તો અહીંયા એબીસી ની કિંમત એટલે કે આ જે પહેલા નંબરનું ક્ષેત્રફળ છે એ ચોસઠ upon one twenty one is equal to B C square આપણે શોધવાના છે અપોન ઈએફ સ્ક્વેર એટલે કે પંદર પોઈન્ટ ચારનો સ્ક્વેર. ચલો હવે આને આપણે અહીંયા ગુણાકારમાં મોકલી દઈશું, તો B C square is equal to ચોસઠ ગુણ્યા પંદર પોઈન્ટ ચાર ગુણ્યા પંદર પોઈન્ટ ચાર અને છેદમાં જશે એકસો એકવીસ. એકસો એકવીસને તમે અગિયાર ગુણ્યા અગિયાર લખી શકો છો, તો આપણે છેદ ઉડાડવા થોડાક ઇઝી પડે. ચલો અગિયારને અહીંયા છેદ ઉડી જાય આપણા. અગિયારની શોર્ટકટ રીત તમે જાણતા હોય તો તમને ઇઝીલી આવડી જાય કે આનો વન પોઈન્ટ ફોર આવશે. એ જ રીતે આનો છેદ ઉડાડીશું તો વન પોઈન્ટ ફોર આવશે. આ બંનેનો ગુણાકાર કરી દઈશું, વન પોઈન્ટ નાઇન્ટી સિક્સ ગુણ્યા ચોસઠ કરી દઈએ તો બીસી સ્ક્વેર તમને મળશે એકસો પચીસ પોઈન્ટ ચુમ્માલીસ. ચોસઠ ગુણ્યા one point four into one point four કરવાના છે તમારે, એનું સ્ક્વેર રૂટ કાઢી દઈએ તો બીસી is equal to અગિયાર પોઈન્ટ બે, એટલે એકસો પચીસ ચુમ્માલીસનું વર્ગમૂળ એકસો બાર થાય. એનો એક પોઈન્ટ કપાઈ ગયો વિદ્યાર્થી મિત્રો, પોઈન્ટ પછી બે આંકડા હોય તો પોઈન્ટ પછી વર્ગમૂળમાં એક આંકડો આવે, તો બીસીની કિંમત આવશે અગિયાર પોઈન્ટ બે. આ રહ્યો આપણો આન્સર, બરાબર? તો અહીંયા વિદ્યાર્થી મિત્રો આપણો દાખલા નંબર બાર પૂરો થયો. હવે વિદ્યાર્થી મિત્રો વિભાગ સી છે, જેની અંદર એક બે સમરૂપ ત્રિકોણોના ક્ષેત્રફળનો પ્રમેય આપેલો છે અને બીજો છે પાયથાગોરસ.
પાયથાગોરસ ઘણી જગ્યાએ પાઈથા પણ લખાય છે, બરાબર? પાયથાગોરસનો પ્રમેય. તો આ બંને પ્રમેયો વિદ્યાર્થી મિત્રો તમારે જાતે તૈયાર કરવાના છે. એ પ્રમેયો મેં અગાઉના વિડીયોની અંદર શીખવાડેલા છે, તો વિડીયોને બસ એન્ડ સુધી જુઓ એટલે તમને આનું સજેશન મળી જશે. તો અહીંયા વિદ્યાર્થી મિત્રો લાસ્ટ રિવિઝનની અંદર હું જેટલા પણ પેપર કરાવું છું એ બધા જ પેપરો તમે આપણી એપ્લિકેશનમાંથી ફ્રી જોઈ શકો છો. એના માટે તમારે ગૂગલ પ્લે સ્ટોરમાં જઈને આપણી એપ્લિકેશન ડાઉનલોડ કરવાની છે, satyam academy. ત્યાં તમારા મોબાઈલ નંબરથી રજિસ્ટ્રેશન કરી નાખો અને સ્ટોર બટન ઉપર ક્લિક કરો. સ્ટોર બટન ઉપર ક્લિક કરશો એટલે તમને ધોરણ દસ ગણિત વિજ્ઞાનનો કોમ્બો પ્લાન દેખાશે. એ કોમ્બો પ્લાન ઉપર ક્લિક કરી અને કન્ટેન્ટ ઉપર ક્લિક કરશો એટલે તમને અંદર કન્ટેન્ટ જોવા મળશે. એની અંદર ફ્રી કન્ટેન્ટો લખેલા જ હશે. તમે દરેક ચેપ્ટર વાઇઝ જેમ જેમ અંદર જતા જશો એમ એમ તમને ફ્રી કન્ટેન્ટ મળતા જશે. તો આ દરેક પેપર તમે પોતાની જાતે પણ સોલ્વ કરી અને રિવિઝન કરી શકો છો. તો I hope કે વિદ્યાર્થી મિત્રો તમને મારા video પસંદ આવતા હશે. જો વિદ્યાર્થી મિત્રો તમને મારા video પસંદ આવતા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો, બીજા મિત્રોને જાણ કરો. જે વિદ્યાર્થી મિત્રો સબસ્ક્રાઇબ કરી ચૂક્યા છે એમનો દિલથી આભાર. બહુ ઝડપથી ફરીથી મળીશું નવા વિડીયોની અંદર નવા લક્ષ્ય અને નવા ધ્યેય સાથે આગળ વધીશું. જય હિન્દ, જય ભારત.